હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
આજે આપણે બનાવીશું bajrana dhebra. એકદમ સરસ healthy અને ટેસ્ટી નાસ્તો છે. ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તેને આપણે દહીંની જોડે ખાઈ શકીએ છીએ. દહીંની જોડે આ નાસ્તો છે ખૂબ જ સરસ લાગે છે bajrana dhebra. તો ચાલો મારી recipe હું આજે તમારી સાથે શેર કરીશ.
પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
તો bajrana dhebra બનાવવા માટે આપણે એક વાસણમાં બાજરાનો લોટ લઈ લેવાનો છે. મેં અત્યારે અહીંયા એક વાટકાથી થોડો એવો ઓછો, મતલબ એક મોટો વાટકો છે તેનાથી થોડો ઓછો એવો બાજરાનો લોટ લીધો છે. bajrana dhebra છે એ ખાલી બાજરાના લોટના પણ બનાવવામાં આવે છે અને એમાં જો તમે થોડો એવો એક ચમચી જેટલો ચણાનો લોટ તમે ઉમેરશો તો તેનો ટેસ્ટ છે ખૂબ જ વધી જશે. તો મેં અહીંયા થોડો એવો ચણાનો લોટ પણ લઈ લીધો છે. એક વખત ચણાનો લોટ નાખીને ટ્રાય કરજો, ખૂબ જ સરસ bajrana dhebra બનીને તૈયાર થાય છે. હવે તેની અંદર સમારેલી મેથી છે, આવી રીતના ધોઈને સમારી લેવાની છે, તે એડ કરીશું. થોડા ધાણા છે તે પણ સમારીને લીધા છે, આવી રીતના ઝીણા સમારી લેવાના છે, તે એડ કરીશું. અને આવી રીતના આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે લેશું. થોડો એવો ગોળ પણ નાખવામાં આવે છે ઢેબરામાં, જેના લીધે તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતના મેં દેશી ગોળ લઈ લીધો છે. તમે ખાંડનો પણ યુઝ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી હળદર, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમારે લાલ મરચું પાવડર ન લેવું હોય તો એવોઈડ પણ કરી શકો છો, જો વધારે પડતી તીખાશ પસંદ ના હોય તો. આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે, તેમાં ઓલરેડી આપણે મરચાં લીધા છે, એટલે જો તમારે લાલ ચટણી ન લેવી હોય તો એવોઈડ કરી શકો છો. અને બસ હવે આપણે લેશું થોડું એવું દહીં. તો દહીં મેં અત્યારે અહીંયા એક વાટકો લીધું છે, જરૂર પ્રમાણે. તમારે હજી જો વધારે દહીં આમાં જરૂર લાગે તો વધુ લઈ શકો છો. મેં અત્યારે એક વાટકાનો ઉપયોગ કર્યો છે દહીં માટે.
હવે આ મિશ્રણને આપણે એકદમ સરસ રીતના હાથ વડે એકદમ મિક્સ કરી લેવાનું છે. આવી રીતે પ્રોપર રીતના. જરૂર લાગે તો હજી વધુ દહીં લઈ શકો છો અથવા તો પાણીનો પણ યુઝ કરી શકાય છે. આવી રીતના દહીં વડે જ આપણે આ લોટને બાંધી લેશું. આવી રીતના પ્રોપર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું એવું પાણી ઉમેરીશું. થોડું એવું પાણી લઈ અને સરખી રીતના આપણે એકદમ સરસ લોટ બાંધી લેવાનો છે. વધારે પડતા આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાના, આપણે દહીં વડે જ આ લોટને બાંધી લેશું. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણો dhebra માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. જો બસ આટલો ઢીલો રાખવાનો થશે, ન વધુ કઠણ કે ન વધુ ઢીલો. આવી રીતના મીડિયમ આપણે લોટને બાંધી લીધો છે. હવે આપણે આના dhebra બનાવવાના છે. તો dhebra બનાવવા માટે આપણે આવી રીતના એક પાટલો લઈ લેશું અને એમાંથી લુઓ છે આપણે જે પણ સાઈઝના તમારે બનાવવો હોય એ સાઈઝનો તમારે લુઓ લેવાનો થશે. હું અત્યારે મીડિયમ સાઈઝનો બનાવું છું, થોડા એવા નાના, બસ એટલા લુઓ આપણે લીધો છે. હવે આને પ્રોપર આપણે ગોળ રાઉન્ડમાં શેપ આપી દેવાનો, આવી રીતના શેપ આપી દેવાનો અને થોડું એવું આપણે બાજરાના લોટનું જ અટામણ લઈ અને તેને આપણે વણી લેશું. આ વધારે પડતા આપણે પાતળા નથી વણવાના ઢેબરાને, થોડા જાડા જ રાખવામાં આવે છે dhebra. બસ તો આવી જ રીતના આપણે dhebra વણી લેશું. જોઈ શકો છો એટલા જાડા રાખવામાં આવે છે, સાવ પાતળા કરવામાં નથી આવતા. જો આની ઉપર થોડું એવો તલ નાખવામાં આવે તો એનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણે બીજું ઢેબરું છે એ થોડું એવું તલવાળું બનાવીશું. એ રીતના તલ નાખી થોડું પ્રેસ કરી દેશું અને પછી આપણે અટામણ લઈ અને વણી લેવાનું છે. બીજી સાઈડ પણ એ જ રીતના થોડા એવા તલ નાખીશું અને અટામણ લઈ અને ઢેબરું વણી લેશું. બસ, તો આવી રીતના તલવાળું ઢેબરું પણ બનીને તૈયાર છે. તો બાકીના બધા જ dhebra છે આપણે આવી રીતના વણી લેશું. તો બસ આપણા બધા જ dhebra બનીને તૈયાર છે. તો હવે આપણે એને શેકી લેશું. તો આપણો તવો ગરમ થઈ ગયો છે, તો તેની અંદર આપણે હવે ઢેબરાને શેકી લેશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકીશું, વધારે હાઈ ફ્લેમ ઉપર નહીં શેકીએ. મીડિયમ ફ્લેમ ઉપર શેકશું એટલે પ્રોપર રીતના શેકાઈ જશે, કચાશ નહીં રહે. હવે એક સાઈડ થોડું એવું ચડી જાય એટલે આપણે તેને પલટાવી લેશું અને તેને આપણે ઘીથી શેકી લેશું. આવી રીતના ઘી લગાડી દેવાનું અને પલટાવી અને બીજી સાઈડ પણ આપણે એ જ રીતના ઘી લગાવીને શેકી લેશું. ઘીવાળા dhebra ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. એકદમ healthy નાસ્તો છે સવાર માટેનો આ બ્રેકફાસ્ટમાં, અને બાળકોને તમે ટિફિનમાં પણ આપી શકો છો. એકદમ સરસ ટેસ્ટી બને છે અને ખૂબ જ healthy છે. પ્રોપર રીતના ધીમી આંચ ઉપર હવે આપણે આને શેકી લેશું. તો બસ હવે આપણું ઢેબરું છે એકદમ સરસ શેકાઈ ગયું છે, એકદમ સરસ પ્રોપર રીતના ચડી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ઢેબરું છે એ શેકાઈને તૈયાર થઈ ગયું છે બાજરાના લોટનું. તો હવે આપણે તેને કાઢી લેશું અને બાકીના બધા જ dhebra છે આવી રીતના આપણે શેકી લેશું. ઘી લગાવી અને શેકી લેવાનું છે. બધા જ dhebra છે આવી રીતના આપણે શેકીને તૈયાર કરી લેશું. એકદમ સરસ healthy ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર. તો બસ આપણા બધા dhebra છે એ બનીને તૈયાર છે. આપણે હવે તેને સર્વ કરીશું.
જો આપણા બધા જ dhebra છે એકદમ સરસ એવા બની ગયા છે, નાસ્તા માટે તૈયાર છે. આ ઢેબરાને દહીં જોડે ખાવામાં આવે છે. દહીં જોડે બાજરાના લોટના dhebra ખૂબ જ સરસ લાગે છે, તો તેને આપણે દહીં જોડે સર્વ કરીશું. તમે પણ આ recipe એક વખત તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ healthy અને ટેસ્ટી નાસ્તો છે. તો આવી રીતના દહીંની જોડે બાજરાના dhebra છે ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો એક વખત આ recipe તમે અચૂકથી ટ્રાય કરજો. અને તમને જો મારી આ recipe પસંદ આવી હોય, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર પણ કરજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.